ઓમ શાંતિ મિત્રો, આજે આપણે ચણાના પુડલા કરવા છે, એટલે હું મારા બગીચામાં મેં ધાણા વાવ્યા છે, તો હું ધાણા લેવા આવી છું. તો મારે જોઈએ એટલા હું ધાણા અત્યારે લઉં છું. ઓમ શાંતિ. ધાણા મેં લાવી હતી, સુધારીવાળા છે અને ધોઈને સાફ કરીને રાખ્યા છે. એક વાટકી ધાણા, લીલા મરચાં લીધા છે અને મીઠો લીમડો લીધો છે અને અજમાના અજમો લીધો છે. તો આપણે આ ચણાનો લોટ લીધો છે મેં, દોઢ વાટકા જેવો લોટ હશે અંદાજે, કારણ કે મારે ત્રણ વ્યક્તિ માટે બનાવવાના છે. એમાં હું બે ચમચી લીલા મરચાં લઈશ અને ધાણા લીધા છે, ધાણા બધા મેં લઈ લીધા છે અને એમાં અજમો પણ મેં લીધો છે. ચણાના પુડલામાં અજમો નાખવો જરૂરી છે. અને બે તીરખી મીઠો લીમડો લીધો છે. હવે એમાં આપણે થોડીક હળદર, એક ચમચી લાલ મરચું, લાલ મરચું એક ચમચી લીધું છે અને સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે આપણે. હવે આ બધું આપણે પાણી નાખીને મિક્સ કરવાનું છે. આ આપણે બેટર તૈયાર કરવાનું છે. જો આ આપણું બેટર તૈયાર છે. હવે આપણે એને પુડલો બનાવવાનો છે. મેં નોનસ્ટિકની લોટી લીધી છે, તે મેં મૂકી દીધી છે ગેસ ઉપર પહેલેથી તપવવા. હવે એમાં આપણે પુડલો બનાવશું. આ રીતે આપણો પુડલો તૈયાર છે. જો તમને આ રીતે પોળો કરતા ન ફાવે તો તમે કંઈક બાકસનું અથવા એવું પૂઠું બૂઠું તમે લઈને પોળો કરી શકો છો. હવે એમાં આપણે સહેજ સહેજ તેલ ઉમેરવાનું છે. આ રીતે એને થોડીક વાર આપણે ચડવા દઈશું. હવે આપણે એને પલટાઈ નાખવાનો છે.
આ આપણે પુડલો પલટાવાઈ ગયો છે. હવે બે બાજુ આપણે સરસ ચડી જવા દઈશું અને થોડું તેલ પણ નાખીશું. જો આ આપણો પુડલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આવી જ રીતે બધા પુડલા બનાવી લઈશું. આ આપણે પહેલો પુડલો ભગવાનને ધરી દેવાનો છે. ઓમ શાંતિ.